જૂનાગઢના વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે આમ આદમી પાર્ટી દ્વારા ઇકોઝોનના વિરોધમાં ખેડૂત સંમેલન બોલાવવામાં આવ્યું, ત્યારે રાજકીય લાભ ખાટવા માટે બધા જ પક્ષના નેતાઓ મેદાને ઉતર્યા છે. જૂનાગઢમાં દોઢ મહિનામાં ઇકોઝોન મુદ્દે આ ત્રીજી વાર ખેડૂત સંમેલન યોજાયું છે. જૂનાગઢના ભેસાણ, વિસાવદર, મેંદરડા અને મોટાભાગના તાલુકામાં ગામડાઓની આસપાસ ગીર જંગલ આવેલું છે, ત્યારે આ બધા ગ્રામ્ય વિસ્તારને ઇકોઝોન જાહેર કરવામાં આવે તો ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવે. ત્યારે આ સંમેલનમાંથી ઇકોઝોનને લઈ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી દ્વારા ખેડૂતોને પડનારા તકલીફો અંગે વાત કરવામાં આવી હતી. ઇકોઝોન મુદ્દે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા અને કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરા દ્વારા અગાઉ સાસણ ખાતે ખેડૂતોની ટ્રેક્ટર રેલી કાઢી ફોરેસ્ટ વિભાગને ઇકોઝોન હટાવવા માટે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. ઇકોઝોન મુદ્દે રાજકીય લાભ ખાટવા ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા પણ મેદાનમાં ઉતર્યા છે. ત્યારે પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયાએ જણાવ્યું હતું કે હું ફાળિયું બાંધીને મેદાનમાં આવી ગયો છું. જ્યારે પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ જણાવ્યું કે રાજકીય રોટલા શેકવાનું બંધ કરો, હાઈકોર્ટમાં રીટ કરીને શું કામ બેઠા છો, રીટ પાછી ખેંચી લ્યો. તો ભેસાણ વિસાવદર વિસ્તારની પ્રજા ચૂંટણી ઝંખી રહી છે, જો ચૂંટણી ઝડપથી થઈ શકે તો પ્રજાલક્ષી વિકાસના કામો થાય. ભેસાણ વિસાવદર વિધાનસભામાં ચૂંટણી ન થવાથી ધારાસભ્યને મળતી ગ્રાન્ટ રૂપિયા એક પાંચ કરોડની ગ્રાન્ટ ઉપરાંત માર્ગ અને મકાન વિભાગમાં રોડ રસ્તાની વર્ષ દરમિયાનની બાવીસ કરોડ જેટલી વિકાસના કામોની ગ્રાન્ટ ન મળતા બંને તાલુકાઓ પણ વિકાસથી વંચિત રહી રહ્યા છે. ત્યારે અમારા પ્રતિનિધિ મહેશ કથિરિયાએ સમગ્ર મામલે લીધી હતી મુલાકાત. જાણો વિસાવદરના મોટી મોણપરી ગામે આમ આદમી પાર્ટી દ્વારા ઇકોઝોન વિરોધના ખેડૂત સંમેલન બાદ પ્રતિનિધિઓએ શું નિવેદન આપ્યું છે.
નમસ્કાર મિત્રો, ઇકોઝોનની મિટિંગ મોટી મોણપરી મુકામે ચાર જિલ્લાના ખેડૂતો ભેગા થઈ અને મહાસંમેલન બોલાવ્યું બોલાવ્યું પણ આ આ ક્યાં સુધી, કેટલી વખત બોલાવ્યું? ત્રણ ત્રણ વખત માન લો કે મહાસંમેલન બોલાવવામાં આવે, રેલીઓ કાઢવામાં આવે, અમરેલી જિલ્લામાં, જુનાગઢ જિલ્લામાં, ગીર સોમનાથ, ત્યારબાદ રાજકોટ, આ ચાર જિલ્લાને અસર કરતી આ ઇકોઝોનને કાળો કાયદો હોય, આનું કારણ શું? આનો ખેડૂત માન લો સુખ શાંતિ છે, વ્યવસ્થિત એનું પોતાનું ગુજરાન ચલાવે છે, પોતાનું રોજીરોટી કમાવા માટે જે ત્રણ તોડ રાતના દિવસ મહેનત કરતો હોય ને ત્યાં તમે આવા કાળા કાયદા નાખી દો. અને કેટલી વખત તો મુખ્યમંત્રીઓને પણ આપણે આવેદનપત્ર આપ્યું, લેખિતમાં આપ્યું, મૌખિતમાં આપ્યું, મેલ દ્વારા આપેલું છે, જિલ્લા કોંગ્રેસ તરફથી અસંખ્ય વખત માન લો માગણી કરેલી છે. તો હવે કેવું કોને? અને મને ખબર પડતી હતી કે આ હું કામ એમ માણસ માટે સિંહ છે કે સિંહ માટે માણસ છે? જંગલ ખાતા માટે જંગલ ખાતું માણસ માટે છે કે માણસ જંગલ ખાતા માટે છે?
એટલે એ બધાને સેન્સ છે જ. અલગ જંગલી પશુ પક્ષીઓ છે એ અમારા મિત્ર છે, અમારો પરિવાર છે, એને કેમ સાચવવા એ અમને ખબર છે. એટલે જ્યાં તમે ખોટા કાળા કાયદા કરો એ આ ક્યાં અંજે વાજબી છે? બીજું કે તમે એકવાર એવું કહો છો કે ખેડૂતની બમણી આવક કરવી, હવે અત્યારે છે એ તમે આવક લઈ લેવા માગો છો, કારણ કે ભારતના જીડીપીમાં સિંહનો ફાળો નથી ભાઈ. ભારતના જીડીપીમાં ખેડૂતનો માન લો કે હું યોગદાન છે. ભારતનું અર્થતંત્ર સુધારવા માટે ખેડૂત ઉત્પાદન કરે છે, રાજનીતિ મજૂરી કરે છે અને એ બજારમાં વેચે છે, એમાં આપણી જે જીડીપીમાં વધે છે. અને અને કારણ વગરનો ઉપાડો સિંહનો લીધો છે યાર. એટલે સરકારને રજૂઆત કરી તો કે ભાઈ જંગલ ખાતાની ડિમાન્ડ છે, જંગલ ખાતાની કહી તો કે ભાઈ હું સરકારની ઈચ્છા છે. તો આ આ ન ચાલે યાર. અને આ તાત્કાલિક ખેડૂતને બરબાદ બરબાદ કરવાનો કાળો કાયદો છે એ તાત્કાલિક રદ કરવામાં આવે તેવી અમે લાગણીને માગણી સાથે વિનંતી કરીએ છીએ. અને હવે આંદોલન કેટલાક વર્ષ તમે કરો છો? માન લો કે આવેદન આંદોલન કરવા જાય તો એના ઘર બહાર મૂકી અને આખો દિવસ અહીંયા આવે, એની રોજીરોટી હોય, ખેતીમાં અસર પડતી હોય. એટલે એકવાર તમને લેખિત આપી દીધા પછી તમારે સમજી જવાનું હોય. આ આ માન લો આંધળા છો, બેરા છો, મૂંગા છો, ખબર પડતી તમે હું ક્યાંય પાછો જવાબે નથી આપતા. એટલે આ બધો કાળો કાયદો બંધ કરો અને ચાર જિલ્લાને અસર કરતી કાંઈ લેવા દેવા વગરની તમે આ કાળો કાયદો અમારી ઠોકી બેહાડવામાં, કારણ કે અમારું જ યોગદાન છે ભારતની જીડીપીમાં યોગદાન કરવાનું, નહીં કે સિંહોનું. અને સિંહનો તો અમારા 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 પરિવાર છે, અમને ખબર છે કેમ હાસવાય, તમારા કરતાં વધારે હાસવી છે જા. અને બાકી તમે હું હું જંગલ ખાતામાં કરો છો એ જગ જાહેર છે. ઇકોઝોનનો કાળો કાયદો હટાવવા માટે બેસ્ટમાં બેસ્ટ ઇલાજ એ છે કે ભાજપ સરકારના હાથમાં છે, તો પેજ પ્રમુખથી માંડી વોર્ડ પ્રમુખ, પછી ગામ પ્રમુખ હોય, તાલુકા પ્રમુખ હોય, અસંખ્ય એવા હોદ્દા જે જ્યાં જ્યાં ભાજપના જે હોદ્દેદારો છે એ ટોટલી માન લો કે આ ચારે ચાર જિલ્લા છે જેને આ ઇકોઝોન અસર કરે છે, એમાં જુનાગઢ, અમરેલી, રાજકોટ અને ગીર સોમનાથ, આ ચારે ચાર જિલ્લાના બધાય કાર્યકરો એકસાથે રાજીનામું આપે કે આ લ્યો અમારું રાજીનામું, નકર ઇકોઝોન હટાવી દો, તો ખબર પડે કે તમે ખેડૂત બાજુ છો કે નહીં. તમે ખેડૂતની વાતો કરો છો, સંમેલનમાં હાજરી આપો છો, સારી બાબત છે, અમને ખુશી થાય છે, પણ તમે રાજીનામું આપી દો કે ભાઈ કાળો કાયદો જો આ નહીં હટે ને તો કાલે મારું રાજીનામું છે, અને પહેલથી છેલ્લે સુધી રાજીનામું આપો એટલે તો સરકાર નકલ આવી જાય, તો કહેવાય કે તમારી ખાનદાની છે, તમે ખેડૂતના હિતમાં છો. બાકી વાતોને બણગા ઠોકોમાં કાંઈ હટવો જોઈએ, કાળો કાયદો હટવો જોઈએ, પણ તો રાજીનામું આપી દેવાય. જય હિન્દ, જય ભારત.
જુનાગઢ જિલ્લો છે અને ભેસાણ વિસાવદર આ વિસ્તાર છે, એટલે જુનાગઢ જિલ્લામાં વિધાનસભાની સીટો પાંચ આવેલી છે. આમાંની એક વિસાવદર અને ભેસાણ કમ્બાઇન્ડ જે સીટ છે, આમાં ખાસ આ ચૂંટણી લડાતી હોય. એટલે બે હજાર બાવીસમાં આની ચૂંટણી થઈ હતી અને ભૂપતભાઈ ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી જે ધારાસભ્ય થયા હતા અને બાદમાં જે એમણે ખાસ તો આ ભાજપ જોઈન્ટ કરેલું હતું. ઇકો ઝોનનો મુદ્દો અત્યારે ખાસ છે અને બધા જ કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, આ ભાજપ, તમે જોઈ શકો છો કે ઇકો ઝોન છે, આના જે ખેડૂતોને પરેશાની છે આપણે પૂછીશું. ભૂપતભાઈ, ઇકો ઝોનનો મુદ્દો અને ખેડૂતોને આ પરેશાની, ઇકો ઝોન લાગુ પડે તો ખેતી ખેડૂતો કરી ના શકે, આવા નિયમો આની અંદર છે.
ના, બિલકુલ એવા નિયમો ઇકોઝોનમાં નથી. ઇકોઝોનના મુદ્દે જે તે પોલિટિકલ પાર્ટીના નેતાઓ માત્ર ને માત્ર ખેડૂતોને ભ્રમિત કરવા માટે અને પોતાના રાજકીય રોટલા શેકવા માટે નીકળી પડ્યા છે. પરંતુ એવા લોકોને હું પૂછવા માગું છું કે ઇકોઝોન તો ભાઈ બે હજાર સોળથી લાગુ છે, એમાં ત્રણસો કરતાં પણ વધુ ગામો બે હજાર સોળથી ઇકોઝોનમાં હતા, તો આજે તો એકસો ને છન્નું ગામો સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ સરકારશ્રીએ ઇકોઝોનની જે જાહેરાત કરી એમાં ગામો ઘટ્યા છે અને ખેડૂતોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એના માટેની રજૂઆત અમે પણ સરકારમાં કરેલી છે કે ખેડૂતોને વાડીએ આવવું જવું, બોર કરવા, મકાન કરવા, એમને વીજળીના કનેક્શન મળે અને સરકારી કોઈ પણ કે ફોરેસ્ટ વિભાગની કનડગત ન રહે, ખેડૂતોને હેરાનગતિ ન રહે એવી રજૂઆત અમે પણ સરકારમાં કરેલી છે. અને આવનારા દિવસોમાં ખેડૂતોને જો તકલીફ હશે તો અમે ખેડૂતોની સાથે જ છીએ અને એ નિયમો બધા હળવા કરાવશું. પણ હાલ જે ચાલી રહ્યો છે સ્ટન્ટ એ માત્ર ને માત્ર રાજકીય રોટલા શેકવાનો સ્ટન્ટ છે.
સો સો સ્ટન્ટ છે આ તો. કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કાલે જ વિસાવદરના મોણપરીમાં મિટિંગ મળી અને આ ઇકો ઝોન છે આને રદ કરવું આવું ચોખ્ખું કહે છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી.
કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પાસે અન્ય મુદ્દાઓ નથી ખેડૂતોની વચ્ચે જવાના, જનતાની વચ્ચે જવાના. તો સ્વાભાવિક છે કે ખેડૂતોના નામે ખેડૂતોની છાતી ઉપર પગ મૂકીને ભૂતકાળમાં પણ આ વિસ્તારમાં એવું બનેલું છે કે ખેડૂતોની છાતી ઉપર પગ મૂકીને ઘણા લોકો નેતા બન્યા છે, પરંતુ ખેડૂતો માટે કશું કર્યું નથી. હાલ પણ જે સ્ટંટબાજી ચાલી રહી છે એ એવા નેતાઓ, આપ કદાચ કાલનું સંમેલન જોયું હોય તો બધા હિન્દી ચીની ભાઈ ભાઈ બની અને ખેડૂતોને ગુમરાહ કરવા અને ભ્રમિત કરવા નીકળી પડ્યા છે.
ભૂપતભાઈ, હવે આ ભેસાણ વિસાવદરમાં ચૂંટણી આપે રાજીનામું ક્યારે આપ્યું?
રાજીનામું મેં આપ્યું ડિસેમ્બર બે હજાર ત્રેવીસ,
એટલે કેટલો ટાઈમ થયો?
આશરે એક વર્ષ.
આ આ કેમ કેમ આ ચૂંટણી નથી આવતી? પ્રોબ્લેમ શું છે?
અમારા વિસ્તારની જનતા બધું જાણે છે. હાઈકોર્ટમાં જ્યારથી મારી જીત થઈ ત્યારથી મારી વિરુદ્ધમાં ત્રણ ત્રણ પિટિશનો કરવામાં આવેલ હતી. એ પિટિશનોમાંથી એક પિટિશન પરત ખેંચાઈ ગઈ, પરંતુ બીજી બે પિટિશન, જેમાં પૂર્વ ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ રીબડિયાની પણ એક પિટિશન છે, તો એ પિટિશન પરત ન ખેંચતા હોય, હાલ પોતે ફાળિયું બાંધી અને ખેડૂતના નેતા છે એવું સાબિત કરવા માટે નીકળી પડ્યા છે ઇકોઝોનના મુદ્દે.
તો ખેડૂતોની આટલી બધી ચિંતા હોય તો આખા વિસ્તારને આપે એક વર્ષથી બાનમાં લીધો છે. હું હું પૂર્વ ધારાસભ્ય શ્રી હર્ષદભાઈને પૂછવા માગું છું કે એકાદ વર્ષ કરતાં પણ વધુ સમય થયો છે, વિસ્તારને પ્રતિનિધિત્વથી વિહોણો રાખ્યો છે તમે તમારા રાજકીય મહત્વાકાંક્ષાના કારણે. તો આપણા વિસ્તારમાં રોડ રસ્તા તૂટી ગયા છે, સિંચાઈના ઘણા બધા કામો કરવાના છે. એ એ કામો કરવા માટે જ મેં ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરેલી હતી. આપે આઠ દસ વર્ષે કરી, પણ મને તો ખ્યાલ હતો મારું ગોત્ર ભારતીય જનતા પાર્ટી છે. તો આજે વિસ્તારને તમે બાનમાં લીધો છે, તો જે વિસ્તારે તમને બબેટમ ધારાસભ્યનું પદ આપ્યું એ વિસ્તારની જનતાનો શું ગુનો છે કે આપ આ ચૂંટણી અટકાવીને બેઠા છો હાઈકોર્ટમાં અને પાછા જાહેરમાં આવીને એવું બોલો છો કે હું ખેડૂતોનો નેતા છું, હવે આ ફારિયું બાંધવું પડ્યું છે. તો ફારિયું તો આપે પહેલાં પણ બાંધેલ હતું, ખેડૂતોને ખબર હતી એટલે તો ફારિયું ઉતાર્યું, તો ફરીવાર આપે બાંધ્યું છે તો જનતાને પણ આપણે ચૂંટણીના રૂપમાં ફારિયું બંધાવી આપીએ ખેડૂતોને, એવી મારી વિનંતી છે ભાઈને.
સાહેબ, એટલે આપે ભાજપ હાઈકમાન્ડ છે આમાં કઈ ચર્ચા કરેલી છે કે અહીંયા લોકોના પ્રશ્નો વિકટ બની ગયા છે, વિકાસના નામે તો જીરો, તો આ ચૂંટણી કેમ નથી થતી?
ચૂંટણી નહીં થવાનું કારણ એક જ છે, હાઈકોર્ટમાં પિટિશન પેન્ડિંગ છે, એ એમણે પરત ખેંચવી પડે અથવા હકાલીને પિટિશન પૂરી કરવી પડે. એમણે પરત નથી ખેંચી, નહીં તો લોકસભાની ચૂંટણીની સાથે સાથે વિસાવદર વિધાનસભાની ચૂંટણી થઈ ગઈ હોત. પરંતુ હાલ પરિસ્થિતિ એવી છે કે હાઈકોર્ટમાં અમે પિટિશન લડીએ છીએ અને હકાલીને ધીમે ધીમે અમે પૂરી કરીએ છીએ.
એટલે તમે જોઈ શકો છો પ્રજા પરેશાન, ના રોડની સુવિધા, ના પાણીની સુવિધા, ના ખેડૂતોની સુવિધા. પછી આ બધા તો નાના મોટા તો ખૂબ જ મોટા પ્રશ્નો. એટલે ભૂપતભાઈ જણાવી રહ્યા છે કે ભેસાણ વિસાવદર વિધાનસભા ચૂંટણી ન થવાનું કારણ હર્ષદભાઈ રીબડિયા, પૂર્વ ધારાસભ્ય. એટલે એમે એમને હાઈકોર્ટમાં પિટિશન કરેલી છે. જો આ પિટિશન ખેંચવામાં આવે તો ભેસાણ વિસાવદરમાં ચૂંટણી થઈ શકે છે, અન્યથા તો રાજીનામું ભૂપતભાઈ આપી અને ભાજપમાં જોઈન્ટ થયા એને પણ દોઢ વર્ષ થવા આવ્યું, એક દોઢ વર્ષ, એટલે ચૂંટણી નથી આવતી. હવે મોણપરીની અંદર આ વિસાવદર ભેસાણ જે છે વિસ્તાર, એમાં વિસાવદરનું મોણપરી છે. આમાં ઇકોઝોન મુદ્દે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ખેડૂત સંમેલન બોલાવેલું હતું અને આ ઇકોઝોન છે એને હટાવવા માટે સરકારને ખાસ કહે છે કે આમાં ખેડૂત બરબાદ થઈ જશે. ભૂપતભાઈ જણાવી રહ્યા છે કે આમાં કોઈ એવો પ્રશ્ન નથી કે ખેડૂતોને વીજળી, પાણી બધું જ સવલતો ઊભી થઈ શકશે. એટલે ખાસ તો ચૂંટણી નથી થતી. અહીંયા એમએલએ જે આ વિસ્તારને મળેલા નથી, આ મોટામાં મોટો પ્રશ્ન છે. અને અહીંથી ઇકોઝોનથી લઈ અને વિકાસના પ્રશ્નોની રજૂઆત હાઈકમાન્ડ ભાજપમાં કરવી હોય, સરકારમાં કરવી હોય તો કોણ કરી શકે? હવે ગયા અઠવાડિયા અથવા પચીસ દિવસ પહેલાં જે આખું ગીર જંગલ આવેલું છે સાસણ, ત્યાં આખી રેલી આખી જે ઇકોઝોન મુદ્દે કાઢવામાં આવેલી હતી, ગોપાલ ઇટાલિયા સહિત આ કોંગ્રેસ જે પ્રમુખ જુનાગઢ પ્રમુખ હોય, આ વિસાવદર તાલુકા પ્રમુખ હોય, આ બધા જ આમાં જે જોઈન્ટ થયેલા હતા અને આનું આવેદન પણ હવે આપવામાં આવેલું હતું. પણ હવે ખાસ મુખ્ય પ્રશ્ન તો એ છે કે ઝડપથી આ વિસા આ વિસ્તારમાં ચૂંટણી કેવી રીતે થાય અને નવો એમએલએ મળે. બાવીસ બાવીસ કરોડની તો ગ્રાન્ટો સરકાર આપતી હોય. હવે આ તો વર્ષે ને વર્ષે એમને જાય છે, ધૂળ ખાય છે, આ તો ન જ મળી શકે. એટલે પ્રજા અત્યારે ચૂંટણી નથી થઈ તો વિકાસથી ખાસ વંચિત હોય. Mahesh Kathiria, GTV news, Bhesan.